લાખણી તાલુકાના જસરા ગામે ડબલ મર્ડરનો બનાવ સામે આવ્યો. એસએમસીના પીઆઈ એવી પટેલના માતા પિતાની કરાઈ હત્યા. અજાણ્યા શખ્સોએ વરદાજી પટેલને ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા માર્યા. હોસીબેનના પટેલને મોઢાના ભાગે અને પગના ભાગે ઘા મારી ઉતાર્યા મોતને ઘાટ. ખેતરમાં રાત્રિના સમયે સૂતા હતા તે દરમિયાન અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હથિયાર મારી કરી ઘાતકી હત્યા. આગથળા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી. બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણા ઘટના સ્થળે પહોંચ્યા. આ હત્યા ચોરી અને લૂંટના ઈરાદે કરાઈ હોવાનું જાણવા મળ્યું છે. બનાસકાંઠાનાલાખણી જસરા ગામની ઘટના ખૂબ જ દુઃખદ અને દુર્ભાગ્યપૂર્ણ છે. આવી ઘટના માનવતાના વિરુદ્ધનું કૃત્ય ગણવામાં આવે છે. આ ઘટનાને અંજામ આપનારા રાક્ષસોને ફાંસીની સજા થવી જોઈએ તેવી લોકો માંગ કરી રહ્યા છે. બનાસકાંઠાની પોલીસ તંત્ર પણ આ ઘટનાને અંજામ આપનારા રાક્ષસોને પકડવા માટે ખૂબ મહેનત કરી રહી છે. ખૂબ ચપળતાપૂર્ણ આ રાક્ષસોને પકડીને સ્થાનિક લોકો કહી રહ્યા છે કે આવું કૃત્ય કરનારને મોતની સજા આપવી જોઈએ, કારણ કે એક તો વૃદ્ધ અને નિર્દોષ માનવીઓની હત્યા કરી છે, એટલા માટે આ લોકોને ફાંસી આપવી જોઈએ તેવું સ્થાનિક લોકો કહી રહ્યા છે. આ ઘટનાને લોકો સખત શબ્દોમાં વખોડી રહ્યા છે. પોલીસ વિભાગ ખૂબ જાગૃત બનીને આવા હીન કૃત્ય કરનારા લોકોને કડી સજા અપાવે એવો દાખલો બેસાડે એવી સ્થાનિક લોકોએ આશા વ્યક્ત કરી રહ્યા છે.